7 વર્ષની AnikaMistry, Ahmedabad ની બાળ કલાકાર, ટ્રેપેઝ આર્ટમાં મેળવી રહી છે અનોખી સિદ્ધિ. Ahmedabad: સામાન્ય રીતે મોટી ઉંમરના લોકો માટે પણ પડકારરૂપ ગણાતી ટ્રેપેઝ આર્ટમાં Ahmedabad ની ૭ વર્ષીય AnikaMistry સૌને આશ્ચર્યચકિત કરી રહી છે. વ્યવસાયે ડોક્ટર એવા માતાપિતાની આ દીકરી પોતાની અદ્ભુત ફ્લેક્સિબિલિટી, કોર સ્ટ્રેન્થ અને બોડી બેલેન્સથી ૨૦ ફૂટની ઊંચાઈ પર આર્ટ કરતબ રજૂ કરીને સૌનું ધ્યાન ખેંચી રહી છે. મૂળ સુરેન્દ્રનગરના વતની અને હાલ Ahmedabad માં સ્થાયી થયેલા લુહાર દંપતીની દીકરી અનિકા નાનપણથી જ ભણવામાં હોશિયાર છે અને ધોરણ 1માં જેમ્સ જેનેસિસ ઇન્ટરનેશનલ સ્કૂલ, અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરી રહી છે. માત્ર ૫ વર્ષની ઉંમરથી જ તેણે ટ્રેપેઝ આર્ટના કરતબની પ્રેક્ટિસ કરવાનું શરૂ કરી દીધું હતું. આ કળા 19મી સદીના મધ્યમાં ફ્રેન્ચ એક્રોબેટ એરિયલિસ્ટ જૂલ્સ લિયોટાર્ડ દ્વારા વિકસાવવામાં આવી હતી, જેમાં દોરડા પર અમુક ઊંચાઈએ બોડી બેલેન્સ સાથે કરતબ કરવામાં આવે છે. અનિકા હાલ એરિયલ બેલ્લાના ફાઉન્ડર આર્ટિસ્ટ નુપુર શાહ પાસે તાલીમ લઈ રહી છે. તાજેતરમાં ૬ જુલાઈના રોજ Ahmedabad ના ટાગોર હોલમાં તેનું પ્રદર્શન યોજાયું હતું અને આવા અનેક પ્રદર્શન તે આપી ચૂકી છે. તેની આ અનોખી પ્રતિભાને કારણે અનિકાએ એરિયલ યોગા પ્રેક્ટિશનર તરીકે AmericasGotTalent ૨૦૨૫ના ઓડિશનમાં પણ પસંદગી મેળવી છે. તેણે સતત ૩ મિનિટ સુધી દોરડા પર ક્રિએટિવ કરતબ રજૂ કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે. અનિકાની આ અદ્ભુત સિદ્ધિ બદલ અમે તેને હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ. માહિતી સહયોગ અશોકભાઈ પીઠવા, વલ્લભ વિદ્યાનગર.
मैं थोड़ा हेजिटेंट नहीं होंगी. Thank you so much.
Anika, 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 Anika.
A big round of applause for the little baby. So this baby was on trapeze. She's just 6 years old. એને જરાય ડર ના લાગે હાથ છોડતા. આ ફૂલ સ્પીડમાં જઈ રહ્યું હતું. Okay, so that's Anika for you guys. Let me start.